આ બાજુ વયો ભગવાનભાઈ. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે gir somnath જિલ્લાના એ ફોર્ટેક હાઈવે પર, જ્યાં વધારે અકસ્માતોના કેસો છે જે જોવા મળે છે. જે આ કોડીનારથી સોમનાથ આ ફોર્ટેક હાઈવે છે. લોકોને લાગતું હતું કે ફોર્ટેક હાઈવે બન્યા બાદ ખૂબ રાહત મળશે, અકસ્માતોનું પ્રમાણ છે તે ઘટશે, પરંતુ અહીંયા કંઈક અલગ અને વિચિત્ર દ્રશ્યો જોવા મળે છે. રોડ જે બનાવવામાં આવ્યો છે ફોર્ટેક, તેનો હાલમાં ટોલ ટેક્સ છે તે પણ ઉઘરાવવામાં આવશે, કારણ કે આગળ ટોલ બુથ છે તે નાખવામાં આવી ચુક્યા છે અને હવે મસ્ત મોટો ટોલ છે તે લોકો પાસેથી એ માટે ઉઘરાવશે કે સારો રસ્તો આપ્યો છે અને આ સારા રસ્તા માટે ટોલ છે તે ઉઘરાવવાની શરૂઆત થવાની છે. પરંતુ આ લોકોએ કઈ પ્રકારનો આ રસ્તો બનાવ્યો છે એ બતાવવાના પ્રયાસ કરીએ. અહીંયા પર ખૂબ જીવનું જોખમ તોડાતું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. અહીંયા પર વારંવાર લોકો છે તે રોડમાં પટકાતા હોય તેવી પણ ફરિયાદો મળી છે, એટલે જ અમે અહીંયા પર પહોંચ્યા છે. આ જુઓ, પેઢાવાડા અને અંબુજાની વચ્ચેનો આ એ હાઈવે છે જે સિમેન્ટ રોડ છે અને તેની હાલત કંઈક આવી છે. આ જુઓ, આ રોડની વચ્ચોવચ્ચ આ ચાર ઇંચનો ગેપ છે, આ સ્પષ્ટ દેખાય છે. આમ સીધો આપ અગર જોયો જોવો તો ના દેખાય, પરંતુ સાઈડમાં કંઈક આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. જે બાઇક ચાલકો છે જે જેવા અહીંયા પર પહોંચે છે તેવા નીચે પટકાઈ રહ્યા છે, અકસ્માતો થઈ રહ્યા છે. અને આ રોડના કામને લઈને પણ સવાલો એટલા માટે છે કે એમાં ડામર નાખવામાં આવ્યો છે. કહેવાય છે આ સિમેન્ટ રોડ છે, પરંતુ અહીંયા પર આપને ડામર જોવા મળશે. જુઓ, અહીંયાથી આ રસ્તો છે તે અલગ પડ્યો છે. મારી સાથે અહીંયાના સ્થાનિક છે ભગવાનભાઈ, એમની સાથે વાત કરીએ. ભગવાનભાઈ, શું કહેશો આ રસ્તાને લઈને?
સાહેબ, આ રોડનું કામ છે એ બે હજાર અઢારથી ચાલુ છે. પેઢાડાથી અંબુજા ચોકડી સુધી અથવા તો આ મોરડિયા ગામ સુધી તમે જુઓ રસ્તો તો અઢારથી ચાલુ છે. અને તમે હમણાં કીધું એમ અહીંયા જો કટ પડી છે, મોટરસાયકલ કોઈ આવતો હોય તો અહીં અવારનવાર અહીં બે થી ત્રણ એક્સિડન્ટ બનેલા છે અને અહીં બે ત્રણ જણા છે એનું મૃત્યુ પણ થયેલા છે. અહીંથી મોરડિયા સુધી તમે રોડ જો તો આમાં સિમેન્ટ રોડ બનાવવાના બદલે આમાં જ્યાં ત્યાં ડામરના ઠેકડા મારેલા છે. એટલે આમાં આમાં જો ધ્યાન આપવામાં નહીં આવે તો હજી પણ વધારે અકસ્માત થવાની આમાં શક્યતાઓ છે. અને આમાં મને તો એવું લાગે સાહેબ કે કોન્ટ્રાક્ટરોએ અથવા સરકારી અધિકારી સાથે મિલીભગત કરી અને આ રોડ નબળું થાય, આનું કોઈ પણ જાતનું સુપરવિઝિંગ નથી સાહેબ, એ આના ઉપરથી સાબિત થાય છે. જો સાહેબ સુપરવિઝિંગ હોય તો આ કટ છે યા કટ ન હોય, આ કટ ઉપર કોઈ પણ વ્યક્તિ મોટરસાયકલ લઈને આવે સાહેબ, એટલે જો પતિ પત્ની સાથે હોય સાહેબ તો આમાં બેમાંથી કોઈ પણ એક છે એ મૃત્યુ થાય એવું એવું અમને આમાં દેખાય છે.
હવે આની રજૂઆતો કેમ નથી કરતા?
સાહેબ, અમે અવારનવાર રજૂઆત કરી સાહેબ. મેં તો સાહેબ લેખિતમાં રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને સાહેબ લખીને આપ્યું છે. તેમ છતાં સાહેબ મેં તો તમને પણ મીડિયામાં બે ત્રણ વખત આપેલું છે, તેમ છતાં પણ આમાં કોઈ પ્રકારનું સુપરવિઝન નથી કે કોઈ પ્રકારનું કોઈ અધિકારી આમાં ધ્યાન આપતું નથી.
તમે આમાં પોલીસ ફરિયાદ થાય ખરી? હવે આ કોઈનો અકસ્માત થાય તો પોલીસ ફરિયાદ થાય કોની ઉપર એ મને કહેશો?
પોલીસ ફરિયાદ તો સાહેબ જે તે અધિકારી ઉપર કરવી પડે સાહેબ, અથવા કોન્ટ્રાક્ટર પર કરવી પડે.
તમે ગામના લોકો શું કામ નથી કરતા?
પછી કોઈ સરકાર કોઈ ધ્યાન આપતી નથી સાહેબ. કોન્ટ્રાક્ટરની સાથે સાહેબ આ અધિકારી છે એની મિલીભગત છે.
અચ્છા ભગવાનભાઈ, મને એ કહો, અંબુજાથી લઈને પ્રાચી સુધી ક્યાં ક્યાં રસ્તામાં શું તકલીફો છે?
સાહેબ, તમે જે કોડીનારથી માંડીને પ્રાચી સુધી તમે જો સાહેબ, તો કોઈ જગ્યાએ તમને અડધા કિલોમીટરના અંતરમાં તમને ક્યાંય રસ્તો સારો જોવા નહીં મળે. તમે મોરડિયા આગળ જો, તમે પેટાળ આગળ જો. અરે મારી પાસે સાહેબ જીપીએસસી કેમેરો સાહેબ છે. મારી પાસે સાહેબ જીપીએસસી કેમેરો છે. એ કેમેરામાં સાહેબ જે તે વખતે આ રોડ બનેલો છે એ રોડમાં એ લોકોએ પથ્થરનું પ્રિસિસિંગ કરવું જોઈએ માટીનું, એને બદલે સાહેબ પથ્થર નાખી અને આ રોડ બનાવેલો છે. તમે કહેતા હોય તો મારી પાસે જીપીએસસી કેમેરો છે, એ કેમેરામાં તમને હું આના ફોટા બતાવું. મારી પાસે આના ફોટા પણ છે અત્યારે. આ આ એના આ એના ફોટા સાહેબ છે. આ આની અંદર તમે જો કે પથ્થર નાખી અને ઉપર રોડ બનાવેલો છે. આ મેં એના જીપીએસસી કેમેરા એની તારીખ સાથે આમાં સાહેબ દાખલ કરેલું છે. તમારે જેટલા ફોટા જોતા હોય એટલે હું તમને આમાં ફોટા આપું. આ આ બધા ફોટા છે સાહેબ. જો પથ્થર આમાં માટી નાખીને કરવું જોઈએ, એને બદલે પથ્થર નાખી.
હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ ફરી એક વખત. આપને પેલા એ જણાવી દઉં કે એવી ચર્ચાઓ સામે આવી છે, એવી વાતો થઈ રહી છે કે લગભગ આઠસો કરોડનો ખર્ચો આ રસ્તામાં કર્યો હોવાનું લોકો ચર્ચી રહ્યા છે કે વેરાવળથી લઈને કોડીનાર નજીકનું દેવડી ગામ છે, ઉના રોડને જોડે છે, ત્યાં આઠસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે એવી વાતો સામે આવી છે. જોકે કેટલા કરોડનો એક્ઝેક્ટ ખર્ચ થયો છે એમને ખ્યાલ નથી, પરંતુ આ જુઓ, આ જે રસ્તો છે અહીંયા કોઈ પણ વાહન ચાલક હોય તે તેને જાણ નથી હોતી કે આ રસ્તો આવો છે. આપને જણાવી દઈએ કે ફોર્ટેક હાઈવે હોય છે ત્યાં લોકોને એક વિશ્વાસ હોય છે કે ફોર્ટેક હાઈવેમાં ક્યાંય પણ અડચણ ન હોય, ક્યાંય પણ બમ્પ ના હોય, પરંતુ અહીંયા બમ્પ પણ બતાવવાના પ્રયાસ કરીશું અને આ તિરાડો બતાડવાનો પ્રયાસ કરીશ કે આખો રસ્તો છે, એક તરફનો સિમેન્ટનો રસ્તો છે તે કંઈક આ રીતે બેસી ગયો છે, જેના ઉપર ડામર પાથરીને આ પાત છુપાવવાના પ્રયાસ થયા હોય તેવું લાગી રહ્યું છે. આ સિમેન્ટ રોડની આ કટ છે અને સ્થાનિકમાંથી ફરિયાદો મળતી હતી કે અહીંયા પર ખૂબ અકસ્માતો થયા છે, જેને લઈને અમે અત્યારે અહીંયા પર પહોંચ્યા છે. સાથે અહીંયા એક આપને બમ્પ બતાવીશ.
આ રસ્તો અહીંયા પર તિરાડો પડી ચૂકી છે, જેને લઈને આ જુઓ કેમિકલ અથવા તો વ્હાઇટ સિમેન્ટથી આ રસ્તાના એ તિરાડોને પૂરવામાં આવી છે અને અહીંયા પર હજુ પણ તિરાડો છે. આ જુઓ, આખો રસ્તો છે તે કંઈક આ પ્રકારનો બન્યો છે. સાતસો થી આઠસો કરોડની ચર્ચાઓ થઈ રહી છે કે આ રસ્તામાં ખર્ચો આવ્યો છે, પરંતુ કઈ પ્રકારનો રોડ બન્યો છે, શું આના નોર્મ્સ હોય છે એ મુજબ બન્યો છે કે કેમ? કારણ કે સવાલ એ છે કે અગર નોર્મ્સ મુજબ કામ થયું હોય તો રોડ ફાટવાનો અથવા તો બેસી જવાનો કોઈ સવાલ જ નથી. આ જુઓ, અહીંયા પર પણ ડામર નાખવામાં આવ્યો છે અને લોકોને જાણ નથી, જેથી કરીને અહીંયા જે વાહનો સ્પીડથી આવે છે તે અહીંયા ઠેકે છે. અહીંયાથી વાહનો પસાર થાય છે એ બતાવવાના પ્રયાસ કરી, જેથી આપને ખ્યાલ આવશે કે અહીંયાથી આપને ખ્યાલ આવશે કે કેટલું જોખમ છે તે આ બમ્પ ઉપર તોળાઈ રહ્યું છે. અહીંયાથી જે વાહન પસાર થાય છે એ બતાવવાના પ્રયાસ કરીશું. આ જુઓ, અહીંયા કાયદેસર વાહન છે તે ઝટકો મારે છે, મતલબ જમ્પ કરે છે, જેને લઈને આ રસ્તો છે તે અતિ જોખમી માનવામાં આવે છે. નવો બન્યો છે, હજુ આ રસ્તો નવો બન્યો એને લાંબો સમય નથી થયો, કારણ કે હજુ આનું ઉદ્ઘાટન બાકી છે. લોકો વારંવાર સવાલો ઉઠાવી રહ્યા છે કે અહીંયા પર અગર આ રોડના કારણે આ જે રસ્તો ફાટ્યો છે અથવા તો તૂટ્યો છે અથવા તો બેસી ચૂક્યો છે, તેના કારણે અહીંયા પર કોઈનો જીવ જાય તો તેની જવાબદારી કોની રહેશે? કારણ કે લોકો માંગ કરી રહ્યા છે કે તત્કાલ ધોરણે આ રોડ બનાવનાર જે પણ કોઈ કંપની હોય તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે, તેની સામે પગલાં લેવામાં આવે. એટલું જ નહીં, આ જવાબદારી નેશનલ હાઈવેની છે, અન્ય ઓથોરિટીની છે, કઈ કઈ ઓથોરિટીની છે, અહીંયા કોને કોને ચકાસણી કરવાની હતી, કોની કોની જવાબદારી હતી, આ તમામ અધિકારીઓ સામે ફરિયાદ નહીં કરવામાં આવે તો આ રસ્તાઓ છે તે ક્યારેય નહીં સુધરે. કારણ કે રસ્તાઓ મહિના પહેલા જ કંઈક આ પ્રકારના જોવા મળી રહ્યા છે અને આ ફોર્ટેક હાઈવે છે તે આ માત્ર પેઢાવાડા ગામ અને અંબુજા સિમેન્ટની વચ્ચે નહીં, પરંતુ આ આખો રસ્તો છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર આ રસ્તો છે તે તૂટી ચૂક્યો છે, ઘણી બધી જગ્યાએ બેસી ચૂક્યો છે. આગળ સુંદરપુરા ગામ છે ત્યાં બ્રિજ ઉપર આ રોડ છે તે બેસી ચૂક્યો હતો, ત્યાં રિપેરિંગ કામ જોરશોરથી શરૂ કરાયું હતું. આવા દ્રશ્યો ઉનામાં જોવા મળી રહ્યા છે. આવો જ દ્રશ્યો કોડીનારથી ઉના જતા હાઈવે પર મોટી મોટી તિરાડો જોવા મળી રહી છે અને અહીંયા પર પણ અનેક તિરાડો પડી હતી અને આ તિરાડોમાં કેમિકલ અને વ્હાઇટ સિમેન્ટ ભરવાનું કામ આ લોકોએ કર્યું છે. જોકે અમે એ પણ જાણવાના પ્રયાસ કર્યા હતા કે શું કારણે આ સિમેન્ટ અથવા તો કેમિકલ ભરવામાં આવે છે, તો અમને પ્રશાસનમાંથી એવું જાણવા મળ્યું હતું કે નોર્મ્સ મુજબ છે, જેથી કરીને આ લોકોએ સિમેન્ટ તો ભરી દીધી છે, પરંતુ ઘણી બધી જગ્યાએ ડામર નાખ્યો છે અને આ ડામર અને સિમેન્ટ રોડને ક્યારેય મેચ થતું નથી અને તેનું પરિણામ આ કટો પડી છે. અને આ કટો માત્ર અહીંયા નથી, કોઈનો દીકરો ખોવાય, કોઈનો ભાઈ ખોવાય, કોઈનો પતિ ખોવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અનેક લોકો છે તેના અકસ્માતો આ રોડ ઉપર થતા હોય છે અને આ અકસ્માતો થવા પાછળ ક્યાંક ને ક્યાંક આ રસ્તો છે જે પ્રમાણે બન્યો છે તેને લઈને પણ લોકો સવાલો કરી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે પ્રશાસન આમાં શું પગલાં લે છે, કારણ કે થોડા સમય પહેલા જ ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા એક બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકની અંદર નક્કી કરાયું હતું કે લોકોની સેફટી શું, સેફટીના તમામ જે ચિહ્નો છે એ અહીંયા પર રાખવામાં આવે, સેફટી રોડ સેફટીને લઈને તમામ નોર્મ્સ મુજબ અહીંયા પર તમામ લોકોને જાણ થાય કે ક્યાં શું છે એ તમામ ચિહ્નો રાખવાની પણ વાત થઈ હતી, પરંતુ સેફટીની અહીંયા પર ધજ્જિયા ઉઠતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ફરી હું એ રસ્તો બતાવીશ આપને જ્યાં આ રોડ છે તે તૂટી ચૂક્યો છે અને એક તરફ મોટી તિરાડો પડી છે અને આ તિરાડો છે તે બાઇક ચાલકો માટે ખૂબ ઘાતક હોવાનું મનાઈ રહ્યું છે. દોસ્તો, સામાન્ય રીતે આ જ્યારે રસ્તો બનતો હતો ત્યારે પણ મીડિયામાં સવાલો ઉઠ્યા હતા. અહીંયાના જે સ્થાનિક લોકો છે એને પણ સવાલો ઉઠાવ્યા હતા. હું ભગવાનભાઈને ફરી બોલાવીશ કે હતો રજૂઆતો કરી હતી, કઈ પ્રકારની કામ હતું એ ફરી ભગવાનભાઈને પૂછે. ભગવાનભાઈ, શું કહેશો?
સાહેબ, અમારે આમાં એવી રજૂઆત હતી, જ્યારે રોડનું કામ ચાલુ હતું ત્યારે આ લોકોએ સાહેબ મોટા મોટા પથ્થર નાખી એમાં સોની લેયર કરવાની હોય, એની જે પ્રેસ આપવાનો હોય એને બદલે મોટા મોટા પથ્થર નાખી આ રોડ કરેલો છે. એના પુરાવા રૂપે અમારી પાસે જે તે વખતના ફોટા પાડેલા છે અને આમાં કોઈ પણ પ્રકારનું પેલું કર્યું નથી અને સીધી આમાં પથ્થર નાખીને આ રોડ બનાવેલો છે.
સાહેબ, મને તમે હું ગયા વર્ષે આવ્યો હતો, તમે મને એક બ્રિજ બતાવ્યો કોઝવે નીચેનો ભાગ, એમાં એવું હતું કે એને ત્યાં નવો બનાવવાનો હતો, ત્યાં શું કર્યું હતું?
હા હા, ઓકે, હા હા, નવો બનાવવાનો ત્યાં અત્યારે કઈ નહીં સાહેબ, ત્યાં પ્લાસ્ટર મારી અને જે પોપડા અને જે લોખંડ દેખાતું હતું એના ઉપર પ્લાસ્ટર કરી અને અત્યારે અહીંયા રિપેર કર્યું છે.
અચ્છા, તો એ નવાને જૂનું, જૂનાને નવું કરી દેખાડવામાં આવ્યું એવું કહેવા માંગો?
એવું, હા હા, એવું એવું છે.
તો આ ભગવાનભાઈ છે જેનું કહેવું છે કે જ્યારે રસ્તો બનતો હતો ત્યારે પણ અવાજ ઉઠાવ્યો હતો અને અત્યારે પણ અવાજ ઉઠાવે છે. અમે એટલા માટે અહીંયા પર આ વિડીયોના માધ્યમથી આપને બતાવવા માંગીએ કે આપ પણ આ રસ્તા ઉપરથી જતા હોય તો સાવધાન રહેજો, કારણ કે આમાં ક્યારે કોની સાથે શું બને એ કહેવું મુશ્કેલ છે, કારણ કે આ રસ્તો અત્યારે જોખમી બન્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર લાઈવમાં અમે લાઈવ એટલા માટે બતાવીએ છીએ કે આમાં કોઈ છેડછાડ આ વિડીયોમાં નથી. આ સ્પષ્ટ અહીંયા પર આ જે પ્રમાણેનું કામગીરી થઈ છે ને અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ઊભી થઈ છે એ અમે લાઈવ બતાવવાના પ્રયાસ કરીએ છીએ. સાહેબ, આ ગેપ જુઓ, આટલો ગેપ છે અને અહીંયા પર ખૂબ મોટું જોખમ છે, તોડાઈ રહ્યું છે. અહીંયા પર કોઈ પણ કાર હોય કે ટુ વ્હીલર હોય તે ચાલક અહીંયાથી જ્યારે પસાર થાય છે એને જાણ નથી હોતી અને તે સીધો અહીંયા પર પટકાય છે. સામેની સાઈડ હોટેલ છે અને આ હોટેલના સ્ટાફ હોય કે લોકો હોય ત્યાંથી દોડીને આ જે અહીંયા પર પટકાય છે લોકો તેને ઊભા કરીને હોસ્પિટલ ખસેડવાની કામગીરી કરી રહ્યા છે. સવાલ એ છે કે અહીંયા પર સદનસીબે હજુ કોઈ મોતની ખબર નથી આવી, પરંતુ તંત્ર શું લોકોના મરવાની રાહ જોઈ રહ્યું છે? ક્યારે પગલાં લેશે? નેશનલ હાઈવે ઓથોરિટી છે તેની નજરમાં ક્યારે આ રસ્તો આવશે? કારણ કે નજરમાં છે તો શું કારણે આમાં વિલંબ કરવામાં આવી રહ્યો છે? કેમ આ કંપની સામે એક્શન નથી લેવામાં આવતી? શું કારણ છે કે અહીંયા પર આ જે કામગીરી થઈ રહી છે તેની મોનિટરિંગ થતું હોય છે તો એ મોનિટરિંગ કરવા વાળા લોકો ક્યાં છે, એને શું કર્યું છે? આ અનેક સવાલો છે કે અત્યારે ઘેરાઈ રહ્યા છે. અમે આપને એક સવાલ પૂછવા માંગીએ છીએ કે શું આ જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ કે કેમ? શું આમના સામે એફ આઈ આર થવી જોઈએ કે કેમ? આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો અને આપના વિસ્તારના પણ રસ્તા કેવા છે આપ અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. ધન્યવાદ.